मज़ा आया।
હેલો ગાઈસ, જય ગાત્રણમાં બધાને. અને આ છે મારી બે સિસ્ટર અને આ એનો છોકરો છે. તારું નામ શું છે કેતો? તારું નામ શું છે એમ કે?
કેતો કે મારું નામ પ્રસીન છે કેતો.
પછી એમ કે લાઈક કરજો એમ કે.
લાઈક કરજો.
આમ આમ કર આમ.
શેર કરજો. લાઈક કરજો.
હા, ફૂલથી બોલ, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો, હે ને? ગુડ મોર્નિંગ, જય ગાત્રણમાં બધાને, ઓમ નમો નારાયણ. અત્યારે સવારના 9 વાગ્યા છે અને કામ ઘરનું થઈ ગયું છે, નાસ્તો પણ કરી લીધો છે. પણ હમણાં વરસાદમાં હે ને ભીંજાઈ ભીંજાઈ અને માથામાં ખોડો થઈ ગયો છે, તો એના માટે એલોવેરા, નેચરલ જે એલોવેરા હોય ને એ લગાવી શકાય અને દહીં પણ લગાવી શકાય જેને કોઈને પ્રોબ્લેમ હોય. અત્યારે વરસાદને લીધે વધારે થઈ, કેમ કે ભીનાને થતા હોય ને તો એના લીધે, અને તેલવાળું માથું હોય ને ભીના થયા હોય ને તો એના લીધે પણ થઈ શકે. તો હું અત્યારે લેવા જાઉં છું એલોવેરા અને પછી માથામાં લગાવીશ. અમારે ઘરે છે નેચરલ એલોવેરા, હા, અને અમારી ગુજરાતી ભાષામાં કવાર પણ કહીએ અમે, કુંવાર પાઠું. તો આ છે ને દરેક ઘરે હોવું જ જોઈએ, કેમ કે એના ફાયદા બહુ બધા છે. પેટ માટે પણ આ સારું, સ્કિન માટે પણ સારું, અને માથામાં ખોડો થયો હોય ને કોઈ હેર પ્રોબ્લેમ કોઈ પણ હોય ને તો એમાં પણ બહુ સારું. અને આ દાઝ્યા હોય ને, દાઝી ગયા હોય ને આપણે કોઈ પણ ઓલામાં, તો આ લગાવીએ ને તો બહુ જલ્દી સારું થઈ જાય. તો મને ભાઈ માથામાં ખોડો થયો છે ને તો અત્યારે આ લગાવવું છે, તો હું આવી છું લેવા. આવી રીતે ફેસ પર પણ લગાવી શકાય. એનાથી જે આ પિમ્પલ થાય છે, ખીલ હોય ને એના દાગા પર જતા રહે છે અને સ્કિન સોફ્ટ સોફ્ટ થાય અને હેર પણ સારા થાય ને સ્કિન પણ સારી થાય. એટલે આ બહુ આના ઘણા બધા ફાયદા છે.
આને રોજ યુઝ કરીએ ને તો આનો બહુ ફાયદો મળે. કેમ કે એક બે વખતથી આયુર્વેદિકનો એ વસ્તુ છે કે તમે એને પ્રોપર રોજ રોજ વાપરો ને, એને રોજ યુઝ કરો ને તો જ એના ફાયદા થાય. બાકી એક બે વખતમાં એનો બેનિફિટ તો મળે જ, ફાયદો થાય જ, આપણે રિઝલ્ટ દેખાય એનો, પણ એક વખતમાં એટલો ફાયદો ના થાય. કેમ કે તમારે 4-5 વખત કન્ટિન્યુ યુઝ કરવું પડે. જો એનો ઉપયોગ કર્યા રાખો ને તો એનું રિઝલ્ટ બહુ સારું આવે. અને અત્યારે તો હવે વિલાયતી વધારે વધી ગયું છે, કેમ કે આપણે જરીક કંઈક થાય ને તો એમ થાય કે હાલો ને ખોડાનું શેમ્પૂ લઈ આવીએ, તો કે ખીલ થાય છે તો ખીલની દવા લઈ આવીએ. પણ આપણે આ નેચરલી છે આ દવા, આને યુઝ કર્યા રાખીએ ને તો એ દવા પણ કંઈ કામની નહીં આની પાસે, કેમ કે એટલું સારું રિઝલ્ટ આવે, એકદમ મસ્ત સ્કિન ને વાળ બે સારા થઈ જાય આનાથી. એટલે આ ઉપયોગ કરવો જ જોઈએ. એલોવેરા મેં લગાવી લીધું છે અને અત્યારે ઘરે કોઈ નથી, બધા જોબ ઉપર ગયા છે, હું એકલી જ છું ને કામ કરું છું, કેમ કે બીજો કોઈ ઓપ્શન છે જ નહીં મારી પાસે. કેમ કે બીજું એકલું એકલું તો શું કરવાનું, મોબાઈલ મચેડવાનું અને ઘરનું કામ કરવાનું. બધા જોબ ઉપર જતા રહ્યા છે, તહેવાર બધા પતી ગયા એટલે હવે કોઈને રજા મળે નહીં. તો આજનો પ્લાન એવો કંઈક છે કે મારા ત્રીજા નંબરના જે કાકા, મેં અત્યાર સુધી ત્યાં ગઈ છું પણ વિડીયો મેં બનાવ્યો નથી. તો આજે કાકાને ઘરે જવાનું છે, ત્યાં જમવાનું છે. અને એ પછી મારા કાકાના છોકરાની જે સગાઈ થઈ છે ને એ ભાભી પણ અહીંયા જ રહે છે, તો એના ઘરે જવાનું છે. બસ તો રખડ રખડ કરવાનું છે હમણાં તો, એક જગ્યાએથી બીજી જગ્યાએ ને મજા મજા કરવાની, કેમ કે વરસાદ ચાલુ છે એટલે બીજું કંઈ તો શું કરવાનું. અને મારે પણ રજા છે, હમણાં ગાંધીનગર જવાનું છે નહીં, તો બસ એન્જોય કરીએ.